દાંતા તાલુકાની રતનપુર ગ્રામ પંચાયત પટાવાળાના ભરોસે રતનપુરમાં પટાવાળો કરી રહ્યો છે રાજ. પટાવાળો રેકર્ડ ઓફિસમાં કાગડો તપાસતો કેમેરામાં કેદ થયો છે. પંચાયત ઓફિસમાં તલાટી હાજર નથી, પણ પટાવાળાના ભરોસે આખી પંચાયત ઓફિસ. સરકારી રેકર્ડ રૂમની ચાવી આ પટાવાળા જોડે આવી ક્યાંથી? શું તલાટીને આ બાબતે ખ્યાલ છે? પંચાયત કચેરીમાં તલાટીની હાજરી ન હોવા છતાં એક પટાવાળો આખા કારોચોબાનું વહેવું ચલાવી રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ મુદ્દો ત્યારે વધુ ચર્ચામાં આવ્યો જ્યારે આ પટાવાળો રેકોર્ડ ઓફિસમાં કાગળો તપાસતો કેમેરામાં કેદ થયો. ગ્રામજનોમાં આશંકા વ્યક્ત થઈ રહી છે કે આવી વ્યવસ્થા વચ્ચે જમીનના નોંધાણ અને અન્ય કાર્યોમાં ગેરરીતિઓ થવાની શક્યતા વધી જાય છે. જો સરકારી રેકર્ડ સાથે કોઈ ચેડા થશે તો આનો જવાબદાર કોણ? આ બાબતે જિલ્લા અધિકારી દ્વારા ઊંડી તપાસ કરવામાં આવે તેવી ગામ લોકોએ માંગ કરી. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, દાંતા.
કેમ આ પંચાયતની અંદર રેકર્ડ તપાસતા હતા? હે, પંચાયતની અંદર રેકર્ડ કેમ તપાસ કરતા હતા તમે? જવાબ આપો મને.
તલાટી નંબર ફોન કરો કે પણ તલાટી સાહેબ, પણ તલાટી સાહેબને ફોન કરો કે
પણ તમે એકલા જ છો ને, તલાટીને શું કરવા? પણ તમે રેકર્ડ ચેક કરતા હતા ને બધું તાળું ખોલીને તો તમે રેકર્ડ બધું ચેક કરતા હતા ને? તમને કોણે કીધું રેકર્ડ ચેક કરવાનું?
સરપંચ.
સરપંચે? એટલે હું તપાસ કરવાનું કીધું હતું? શું તપાસ કરવાનું કીધું તમને? કીધું તો હે, તમે જ કહો છો સરપંચે કીધું. શું તપાસ કરવાનું કીધું મને બોલો? શું તપાસ કરવાનું કીધું સરપંચે?
પણ સરપંચને ફોન કરો કે તમે જ?
પણ તમને તમને કીધું હોય તો તમે કોણ મને?
પણ તમે જ ફોન કરો કે પણ
સરપંચે શું કીધું તમને?
પણ તમે જ સરપંચને ફોન કરો ને, નંબર આપું હું તમને.
પણ તમને સરપંચે કીધું ને, પણ તમને સરપંચે કીધું શું ચેક કરવાનું કીધું તમને?
પણ તમે જ ફોન કરો કે.
તમને ખ્યાલ હશે ને?
હમ મને તો ક્યાં છે, પણ તમે ફોન કરો કે તમારે પૂછવું હોય.
તમને ખ્યાલ હશે ને? પણ તમે શું ચેક કરતા હતા મને એમ કહો. પટાવાળો થઈ કોઈ અધિકારી છે નહીં, તમે રેકર્ડ કેમ ખોલ્યું?
હમ હમ
સરપંચે કીધું, સરપંચ નથી આવી શકતા રેકર્ડ ચેક કરવા માટે?
આવી કે
તો ભાઈ તમે કેમ ચેક કરતા હતા? તમે રેકર્ડ કેમ ચેક કરતા હતા એ જવાબ આપો મને. પ્રોપર્ટી કાગળિયા હતા એ જમીનના પ્રોપર્ટી કાગળિયા, એટલે પ્રોપર્ટી કાઢિયા કાઢવાનો તમારો હક હું?
ફોન કરો.
હે,
ના ના, જતા રહ્યા જતા.
એમ નહીં, મને જવાબ તો તમે.